સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી, કેમ છો બધા? મજામાં છે? તો જોવો હે ના, મારી મમ્મા મારા રિંગ લેવા ગઈ. એવું છે ને, છે ને, જો કાં પ્રોબ્લેમ હતી ખબર નહીં, પણ મમ્મી રિંગ લેવા ગઈ છે. બોલે બાબુ.
હાલે, કઈ નાખે. રામ ઉપર નાખે.
આ પહેરવી હતી જો.
ચાલુ હોય પહેલે. હાલો, સીતારામ, સીતારામ, રામ રામ, જય ચામુંડમાં. કેમ છો બધા? મજામાં? તો જો અમે હે ને આજ થઈ ગયો ગુરુવાર, મારી દીકરી ભાગ્યું સ્કૂલે, સ્કૂલનો ટાઈમ થઈ ગયો ને કાલે તો અમે નહોતી ગયું. જીવિકાની ઉધરસ જેવું હતું તી ને એ વાત જઈએ તો હાલો કતા જીવિકા.
તો હું સ્કૂલે જા ની.
હાલો તો હેના જો અટાણે 12, 12:30, 12:30 વાગ્યા ની જો એ હું આખણી પરવારી. આ તો હજી કન મૂકીને આવે ને પોર્યું થયું ને હું હતું બેટી જો એ આઘણી પરવાર્યું. મેં રૂમમાં બધી અમારા રૂમમાં સાફ સફાઈ કરી, સીડીમાં બધાયમાં કૂસો થઈ ગયો હતો તે બધું વાર્યું ને કર્યું ને બધુંય થઈ ગયું ટોટલ. આખી સીડી ક્લીન કરી ને હતું એ બધું આ હોલ ને એ બધું ક્લીન કર્યું હતું. આમાં કરતી હતી હું ઉપર અમારા રૂમમાં ને સીડીમાં ને ઈ કરતી હતી. હતું એ રસોડું ને હોલ ને બધું એની એ સાફ સફાઈ કરી. તે જો હું ત્યાં નાહી આવી ને હતું એ નાવા ગયા આખરે પરવાર ને અહીંયા બીનું બીન હોય એ ના પિંજરું ને ગેંડી ને બધું એણે એ ક્લીન કર્યા. નીચે એવું આમ પરવાર્યું તે મેં નાખ્યું શાક ને એ નાવા ગઈ. તે રોટલી કરેલા ને એકાદો રોટલો કરીને રોટલી કરી લે. હું હતું બે ખાવા વાર્યું હે. ભાસને તો હાંજે કામી જવાનું તે હે તી હુતા ને રામી કામી ગયો, જીવિકા સ્કૂલે ગઈ. હું હતું હે હતું ને આજ ને જ જવાનું હતું, વહેલી ઉઠે ગઈ આજ, નકર તો હતું હોતી હોય ને હું એકલી હોય તો જો નાહી ધોવાય ને હું પરવારે ગઈ ને હતું નાવા ગઈ ને મેં શાક નાખી દીધું ને રોટલી ને રોટલા કરી નાખા. ને શાક હે ને મેં આજે એવું મસ્તનું જો હું દેખાડા, મસ્તનું હા શાક આજ બનાવ્યું મેં. વચ્ચે તો સડે વટાણા, બટેટા, ટમેટા, રીંગણા બધું મિક્સમાં ઊંધિયા જેવું મસ્તનું શાક બનાવ્યું. હેને આજ મને રોટલી ખાવાનો વિચાર હે. એકાદો રોટલો કરીને બે રોટલી કરી નાખા તો ખાઈ લે. તો ઝટઝટ એવતા જો ભૂખ લાગી, અહીં ઘેર નેવરા નેવરા હોય ને તો ભૂખ ન લાગે. આજ કામ કર્યું ના તો ભૂખ લાગે. તો હેના હાલો હું ઝટઝટ શાક સડે છે ને તો રોટલીનો લોટ બાંધી લે ને રોટલો કરી નાખા, પછી ખાઈ લઈએ. હું હતું ત્યાં તો હતું નાઈને ભાગે આવી ગયા. એ તો એટલી ભૂખ લાગી આજ, સવારની વાત છે, 12:30 થયા. પછી કામ કરીએ ને એટલે વધારે ભૂખ લાગે. તો આજ તો મલકનું કામ કરી નાખ્યું મેં, રૂમમાં સાફ સફાઈ કરી. દિવાળી આવે ને તો દિવાળીની સાફ સફાઈ થઈ જાય ને. હતું ત્યાં બધું હેઠું કર્યું, મેં ઉપર કર્યું, બસ એવું થઈ ગયું. તો હાલો એ હું રોટલી કરલા. ને આજ તો જો હે ને બારોબારી મસ્ત વાતાવરણ હે, મસ્ત વેધર હે. વેધર હું હે ને આપણી હા સાદી ને સિમ્પલ ભાષા બોલા. જો જેવું મસ્તનું વેધર હે, તડકો હે થોડો થોડો, ની ઝાકર જેવું હે, એ નેતાયું ને મસ્તનું વાતાવરણ હે ને ઠંડી તો મુરી હે જ નહીં. અમે જીવકા સ્કૂલે જતી હતી ને તારે જીવકાની જ કહેતી હતી કે જીવકા હતા ઠંડી ને જીવકા કે માં તો સ્વેટર કેવા હાટું પહેર્યું, ઉતાર નાખને કહીતા એટલી તો ઠંડી હોય પણ બહુ ને કાયમ હોય એવી. જો આ છે ને થોડું તડકા જેવું હે, કેટલા દી પછી તડકો આજ દેખાણો, ન કરતા ઢાકલું ને ઢાકલું ને ઢાકલું જ હતું. સરસ, હાલો તો એમ હે ને રોટલી કરલા. મસ્તનું વાતાવરણ હે, તડકો હે, તડકો નીકળો હે આજ કદાચ નિકા તો એવું હોય તો સારું મજા આવે, ન તો હાવ અંધા અંધો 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 જતું. હમણાં ત્યાં 4-5 દી થયા ઝાકર ને અંધો ઝાકર ને અંધો એવું જતું. હા, હાલો તો હું ઝટઝટ બનાવેલા રસોઈ. હાલ તો હું હેના બપોરા કરવા બેહી ગઈ, થઈ ગયો 1 જ ને હતું વચ્ચે ને મણી લાગી ભૂખ, તે હું કહું હું એવું ખાઈ લે, પાછું મારે આગળ જીવિકાને તેડવા જવાનો ટાઈમ થઈ જાય. તો જો હું ખાવા બેહી ગઈ. જો બાજરાના રોટલા કર્યા ને રોટલી કરી. ને આમાં આજ ગરઘી ખાવાનું મન થયું હતું તો ગરઘી હે, આમાં શાક હે ને કેરી મોરી, ડુંગળી મોરી ની સાહ ને દહીં ને એવું હે. હાલો તો એ હું બપોરા કરલા. હાલો તો એ હું બપોરા કરલા ઝટઝટ.
હાલ તો જો હે ના 8 થવા આવ્યા ને હું બનાવવા આવી રસોઈ વ્યારાની હંજની. જો હું એ બનાવવા રસોઈ. જીવિકાને 3 વાગે તેડવા ગઈ હતી, તેડાવીને પછી એને હોમવર્ક કરવાનું હતું તે કરાવ્યું ને હજે ડ્રોઈંગ કરી જવાનું હોય, કાલે ફેમિલી વૃક્ષ બનાવવાનું એવી રીતનું હોય તો હજે એ કરવાનું હોય. તો વ્હાઈટ પેપર જોઈએ તો એ રામને ક્યાંથી લેતો આવીએ, તો આવી હે તારી કરેલી હું. ને જીવિકાની એ જો એક દીર્યો ને હું બનાવવા રસોઈ. રસોઈમાં જો મારે આજે રોટલા ઘડવાના હે ખાલી ત્રણ. શાક ખવારી કર્યું હતું એ પડ્યું. તો જો શાક ખવારી કર્યું એ પડ્યું, પછી દૂધ પાક પૂડિયું ને એ કર્યા બપોરે રૂંઢે ભાવસ કામી ગોતાર તો એ પડ્યા. તો હે ને ખાલી રોટલા ઘડેલા ને એ આજ મી હે ને મોડા 8ક વાગે હું કે ઘડા તો રામ આવે ને તો ઠરે ન જાય. તો જો એવું હે ને એ આવવો જોઈએ ને હું રોટલા ઘડલા તો ઠરે નહીં, ગરમા ગરમ ખાવાના. તો જો એવું હે ને હું રોટલા ઘડેલા ને જીવિકા ઉપર હોમવર્ક કરાવ્યું ને એવી ઘડીક વાર હું કે તું તારો આઈપેડ જોઈ લે, તો એ આઈપેડ જોતી હતી. પછી વ્યારો કરી લઈએ. ને જો અમારા વિડીયા ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.
મમ્મા બોલ કે હે ના અને જીવિકા વિડીયો ઉતારી.
હાલો, અમે હે ને વ્યારો કરવા બેહેગા ને આજ જીવિકા હે ના વિડીયો ઉતારી હે અમારે બધાયનો. તો હાલ્યો આપા જીવિકા સંભાળે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. મારો હાથ.
હાલે હું કપડાં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામુનમાં. કેમ છો બધા? મજા છે? તો જવો હે ના હું
એ આખરે ઓલો કેમેરો ફેરવે દે, તારે બોલવું હોય ને એ બોલ લે. તો અમે વ્યારો કરવા બેહેગા.
અમે વ્યારો કરવા બેહેગા. બોલી પૂરા કર વાત કરવી હતી. મેં હે ના હજુ મારીનો વ્હાઈટ કલર તો ના એ બી લઈ લીધો ને એની વાર વ્હાઈટ કલર લીધો.
<laughs>
હાલો, હું તારો લે લે.
જીવિકા હે ને એ કે કે મેં હતું માસીનો વ્હાઈટ કલર લીધો.
થોડી જ રૂપે લઈ હો. હું તો હે ને બહુ ફાસ્ટ દોડવામાં હે.
તો હે ને અમે જો વ્યારો કરીએ ન જીવિકા?
હા.
જો આમાં હે ને દૂધ પાક હે.
એ મેં દૂધ પાક લીધો.
ને આમાં પૂડી હે.
મેં પૂડી લીધી.
રોટલા.
મેં રોટલા નહીં લીધો, પણ શાક. તો માસી લીધો.
કાકડી ને આમાં આથણા. ને જો રામી ભાગે એવો કાંઈ.
સીતારામ સીતારામ, કેમ છો બધા? મજામાં છો? તો જવો હે ના ફેમિલી ની હે ના ફેમિલીનું ટ્રી ડ્રો કરવાનું હતું, તે હે ના અમે કર્યું ને હે ના મમ્મી.
ફેમિલી વૃક્ષ.
એટલું પકડેલું કઈ હલાવાય નહીં.
ને હે ના આ હે ના હમ આખી ફેમિલી હે, ને ફેમિલીના ટ્રીમાં હે ના હમારું આખાના ફોટા હે. જો મારી મમ્મી, હું, પછી મારા પપ્પા ને તે હે ના લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને હે ના રેવ બાય.
ઉની ઉઈ દીકરા, પછી કપાઈ જાય.
તો રેવ હે ના રેવ આજ હે ના વિડીયો હે ના અમારો કંઈક આવ્યો તો હે ના મારો મેં ઉતાર્યો તો પાછો હે ને મમ્મીને આપી દીધો તો ને તો આજ વિડીયો હારું, બાય. ફોટો પાડ અને તારો થોડોક સેટો, તારો થોડોક ઉપર કરે.